દોઢ ને હર્યા.
હમ.
તમે દોઢ ને હર્યા.
ના ના ભાઈ, અમે તો ગાય લેવાનું.
હવે ગાય દેવાય તો પાછી ખબર પડશે.
હમ.
અમારે તૈયારી નથી, મને કાકી છે ના પાડ્યો તો ભાઈ તારા મોમે નહીં હે.
હમ.
એટલે મમતા મત કરો, માપે માપે રહો.
હમ.
હવે તમે ઘોડાના વેહનથી ભાળ્યા અને હજી હવે દેખશો ઘોડાના વેહ તો.
હમ. હમ.
તમે આટલા બધા હોડીને આવો કે નહીં?
હમ.
એ હાલને હોડીને આવો તો હાલને મૂકો તારને ચોક ભીડો તો ખરી.
હમ.
ભીડો એટલે વાત રીબો નથી મારા બાપની શોખીન. તમે મારી દો ભૂખ મને ત્યાં ઠોકનો. તમે શું મારી દો?
ના ના, અમે તો શું કરો ભાઈ કે.
તો બધાને ધોકા ફાડ્યા છે. કોણ ભગાયો ખબર છે?
ના ના, અમે તો શું કરો કે, અમારાથી કોઈ થાય એમ નથી. અમે તો સીધા મોણો, મજૂરિયા મોણો, અમારાથી શું થાય કે.
ચોક ભીડા તો ખરી. આજ તો ગાડી મારા પાસેથી લાવી કર્યું તું ઊભો નથી રહ્યો.
હમ.
ખબર છે માર્ગમાં?
હમ.
તે પાડ્યો તો?
હમ હમ.
માર્ગમાં છે ઘડે તે પાડ્યો તો?
હમ.
ચમ ઊભો નતો રહ્યો?
હમ હમ.
હોરન માર્યો, ટવકો પાડ્યા, તો ઓલા ટ્રેક્ટર પાસે આવ્યો રો.
હમ.
એવો ચમ દોડી જાય, એવો જે મારી નાખો છે.
હમ.
તમારા જેવો હાવ ઈરાદો અમારો નેટ નતો, પણ હવે નેટ થશે. જેમ કે આવો ઈરાદો અમારો નતો કે તમે આટલે વાજ્ય જશો એમ.
હમ હમ.
હા.
અમારો તો કદી એવો તો નથી.
હે?
અમારો તો આવો ઈરાદો કદીએ નથી. આ તો 20 વર્ષ થઈ ગયો.
હમ.
હમ. અમે તમને કદીએ ગાળ કાઢી હોય તો કો, તમને ઓછા અવાજથી વાત કરી હોય તો કો.
હમ.
હમ.
ના ના, આ તો તમારા મનમાં મમતા થઈ પડી કે નહીં એકાર કે અમે ઓલા હતા, હું તો બહાર હતો, હું તો હતો જ નહીં.
અમે તો કદીએ કોઈના અમે મમતા કરી નથી ને કદીએ કરવાના નથી. અમે ને અમારું કામ, અમે કરો મજૂરી, ખેડૂત મોણો કરો મજૂરી, અને અમને બીજું કોઈ આવડતું છે નહીં.
આપણામાં કદી હોય જ નહીં બીજું વાત રેડી.
હમ.
આ તો મેં ગુલાબને ફોન કર્યો હતો.
હમ.
ગુલાબને કીધું તમે તમારે તૈયારીમાં રહો, અમે આવો છો રેડી. એટલે પછી કાકી છો આપણે જ હું વાડક કહેતો હતો રેડી.
હમ.
કાકી છો આયા, કાકી છો કે એટલે તો શું વાત કરે, હું કે હું રો.
હમ.
એટલે પછી હું મારા કામથી હું થરાદ જતો રહ્યો.
હમ.
હું થરાદ જતો રહ્યો, પછી મહાદેવ સરપંચ ને એ બધા ગયા હતા. એટલે મેં કીધું કોઈ હશે નહીં. આ તો પછી આવે તો બધી મને તો હોવાને ખબર પડે મોડાઈ
હમ.
કે આટલા બધા કિંગ તમે થઈ ગયા છો. કીધું એ તો રોજ આવે.
ના ના ભાઈ, અમે થોડા કિંગ છો.
મારા બાપની સોગન મરી દો, બાકી મોઢો ના વતાડો ભેણખોર તમને એક વાર મેલો ને તો મારો બાપ બીજો પોષ.
Ready ready.
મારો બાપ બીજો ભેણખોર મોસ ના રાખો કરી તો તમારા ભાઈને જીવતા રાખો.
વાંધો નહીં.
કસરીને મારી નાખશું છે મળતો નહીં કે મારા બાપના ભલે કાળ મોટો થાય પણ એક ભોણાનો કે રીવાનો વંશ રાખવાનો નથી.
Ready ready.
કે દે પ્રો અને ભાઈનો થોડો ચમ ગોલ્ડમાં સોન ના હોય તો જાતા ચમ રહ્યા છો અત્યારે બધે?
Ready ready ready.
બધે જાતા મત રહો.
જે કરવું હોય ને એ છૂટી
આદમીના છોકરા છો ને એ તો અમે જોયા આપણા તમને કેવા છો એ તો આ પ્રેમલો છે.
હમ હમ.
અને આ તમે છેતરીને કરો છો કે નહીં, ખુલ્લી છાતીએ કરો ને?
હમ હમ.
બોલાવીને પરાગાને તાર મોમાન બોલાયા છે, મહાદેવાન બોલાયા છે, વાત કરો હરા તમે એમ વળગો પા ઉલ્યો પાસે કોઈ છે નહીં.
હમ હમ.
એમ તમે વળગો પરા અને પતાન ત્યાં ટોમિયો છોડે છે, ફોન ભગાયો પરો. હે?
અમારે ભાઈ શું કામ કોઈને કોઈ કરવું પડે?
ચમ ટોમિયો છોડવા તું જો પતાને?
અમે ચો કોઈને શું કામ ટોમિયો અમે છોડો? ભગવાન ના છોડાવે અમને તો કદી કોઈ.
એ તો ભગવાન છોડાવશે તો હરે હરે કર.
હમ.
મને તો હજી ઓળખતો નથી.
હમ.
રેડે હજી મોડો સેધો થાય ચોક પૂછતે પરિચય.
હમ હમ.
હવે તો ભાઈચારાથી રહું છું, ગુલાબને પૂછતે મારે ચો નિયમ છે ખબર છે?
હમ હમ.
કદીએ કોઈ નડવું નહીં અને કુટુંબમાં હું કરવા માંગતો જ નહીં.
હમ.
ભલે આમ બોલ્યા સાલે કરો, બાકી કદી આવો વેત મારો હોય જ નહીં કદીએ.
હમ હમ.
મેં કીધું તો ગુલાબને કીધું ભાઈ 8 લાખમાં હેડે છે ટ્રેક્ટર, તમારો કોઈ લેતો નથી. અને પછી મેં પવલાને પૂછે કીધું પણ કાકી ઈશાના મોંથી ને પાછા ટ્રેક્ટર લેવા કીધું એના મત થાય.
હમ હમ.
એ પૂછે કે ટ્રેક્ટર ચો હેડ્યું તું?
હમ હમ.
ટ્રેક્ટર ચો હેડ્યું તને ખબર છે?
ના, આપણે તો કોઈ ખબર જ નથી ને, આપણે ગયા જ નથી જગ્યા ઉપર જ હતી.
હા, તો ચમ દુકાન ટોમિયો લઈને આવ્યા હતા?
કોણ લઈને આવ્યો? શું સાબુત છે તમારા પાસે?
વિડીયો છે મારામાં.
મેલો વિડીયો હોય તો રાખો, વિડીયો હોય તો રાખો.
હા.
હમ.
કાક ઈશો છે, પતો છે, પ્રતાપ છે, આ તો કુડું ના બોલે ને.
હમ હમ.
હા.
વાંધો નહીં ભાઈ.
હા. કુડું કોઈ બોલે?
ના, શું લેવા કોઈ કદી કુડું બોલે?
હા હા હા, એટલે એટલે મમતાથી મત બોલો.
હમ.
બધી મમતા હું પૂરી કરાવશો રહી.
હમ હમ.
રેડી?
Ready ready.
અને બાઇક લઈને આમ ગામમાં મત ફરો.
હમ.
અમે કોઈ બંગડી નથી પહેરી.
હમ.
રેડી? માપે માપે રહો. હું ગામમાં જતો હતો શીપ લઈને, તારે તમે હોમાં મળ્યા હતા હેલ્મેટ ટેગાડીને.
હમ.
એટલે માપે માપે રહો તો સારું કહેવાય.
હમ હમ.
માપ બારો મત કરશો, ચમ કે માપ બારો તમે કર્યો પરો.
હમ.
અમે આવડો માપ બારો નથી કર્યો. તમે 10 જણા છો, અમે 10 જણા છો. રેડી?
હમ હમ.
એવી મમતા મત કરો. થોન હોય તો તમને ગરવાય નહીં જે. રેડી? આ તો એને કરાવવું હતું તો તમને ખબર છે?
હમ હમ.
ખબર હતી કે નહીં?
હમ હમ.
હા, તો બસ શું હોય, બસ તો રિમોટ એક એક ના લ્યો કે નહીં તો કે 11 જણા હતા, 11 ને ભેણખો મારી જિંદગી પૂરી થઈ, એક ને મેલો મન કે.
વાંધો નહીં. Ready ready.
અરે 6 મહિના ઢોલિયમ ના હકો ને તો ભેણખો મારો નામ નહીં.
Ready ready.
Ready.
Ready.